સુરતમાંથી બોગસ ડોક્ટર પકડવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં એસઓજી પોલીસે ડુપ્લિકેટ ડોક્ટરને ઝડપી પાડ્યા છે. મળતી માહિતી મુજબ એસઓજી પોલીસની ટીમે પાંડેસરા ગોવાલક રોડ રામનગર પાસે આવેલા જગન્નાથ ક્લિનિક નામના દવાખાનામાં રેડ કરી હતી. ત્યાંથી પોલીસે ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી હિમાંશુ શેખર ગૌરીશંકર પંડાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન અને સિરપ મળી કુલ સત્તાવીસ હજાર છસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તે અઠવા વિસ્તારની હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહીને દર્દીઓને દવા આપતો હતો, જેથી પોતાને સામાન્ય બીમારીમાં કઈ કઈ દવા, ઇન્જેક્શન આપવા તેની માહિતી હતી. જેથી હોસ્પિટલમાંથી નોકરી છોડી ચારેક વર્ષથી આ ક્લિનિક ચાલુ કર્યું હતું. જ્યારે બીજા બનાવમાં પાંડેસરા વડોદ ગામ ભગવતીનગર સોસાયટી પાસે નીર ક્લિનિક નામના દવાખાનામાં પણ એસઓજી પોલીસે રેડ કરી હતી, જ્યાંથી ડિગ્રી વગર ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા આરોપી સદ્દામ શકુર બના ખાનને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ મળી કુલ અગિયાર હજાર નવસો ઓગણએંસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે તે ઊન તથા ડિંડોલી વિસ્તારમાં આવેલી હોસ્પિટલમાં કમ્પાઉન્ડર તરીકે નોકરી કરતો હતો અને ત્યાં ડોક્ટર સાહેબની મદદમાં રહી દર્દીઓને દવા આપતો હતો. તેથી પોતાને સામાન્ય બીમારીમાં કઈ કઈ દવાઓ આપી તેની માહિતી હોવાથી હોસ્પિટલમાં નોકરી છોડી દીધી હતી અને ત્રણ વર્ષથી આ ક્લિનિક ચાલુ કર્યું હતું. હાલ પોલીસે બંને બોગસ ડોક્ટરોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.